નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બે હજાર છવ્વીસમાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ વિભાગ અને સામાન્ય વિભાગ બંનેની પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. મિત્રો, તેની સાથે સાથે ગુજરાત બોર્ડ દ્વારા જે પરીક્ષા બહાર પાડવામાં આવેલી છે તેની તારીખ અને ફોર્મ કેવી રીતે ભરવું તેમજ પરીક્ષા ફી શું શું લેવાશે એ તમામ પ્રકારની જાહેરાત ગુજરાત બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવી ગઈ છે. મિત્રો, જે જે ઉમેદવારો ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપવા માંગે છે તેમના માટે આજનો વિડીયો ખાસ મહત્ત્વનો છે. આપણે આજના આ વિડીયોની અંદર ભરતી બોર્ડ દ્વારા એટલે કે ગુજરાત બોર્ડ દ્વારા જે જે માહિતી બહાર પાડવામાં આવેલી છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. કેવી રીતે ફોર્મ ભરવું, બરાબર, શું શું જરૂર પડશે અને કેટલી ફી લેવાશે એ તમામ પ્રકારની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. તો મિત્રો, હવે એ માહિતી જોવા માટે સૌપ્રથમ આપણે એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર જે ગુજરાત બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે G S E B dot O R G, બરાબર, એવી રીતે ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું છે. મિત્રો, આપણી આ ચેનલની અંદર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરી તમને તમામ પ્રકારની માહિતી મળતી રહે. હવે મિત્રો, જે પહેલાં જ નંબરની જે વેબસાઇટ ઓપન આપણને બતાવે છે આ જગ્યા ઉપર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે, બરાબર. મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે ગુજરાત બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ કંઈક આવી રીતની ઓપન થશે, જેની અંદર અલગ અલગ આપણને ઓપ્શન બતાવશે. એમાં આપણે જે પહેલાં જ નંબરની જે ઓપ્શન બતાવે છે બોર્ડની વેબસાઇટ, બરાબર, એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે આ જગ્યા ઉપર, બરાબર. હવે મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આગળની માહિતી આપણે જોઈ લઈ. મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરશું એટલે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો, વેબસાઇટ ઓપન થાય એટલે વેબસાઇટનું ઇન્ટરફેસ કંઈક આવી રીતનું હશે, બરાબર. એમાં આપણે સ્ક્રોલ કરી અને નીચે આપણે જોઈ શકીએ છીએ એવી રીતે આપણને લખેલું બતાવે છે ધોરણ દસ અને ધોરણ બાર ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસની બોર્ડની જાહેર પરીક્ષા, મતલબ જાહેરનામા પત્ર બાબત જે આપણને બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે, બરાબર. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે એક પીડીએફ ઓપન થઈ જશે. એ પીડીએફ આપણે જોઈ લઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી. ખાસ ધ્યાનથી જોજો મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર ખાતે નોંધાયેલ રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સંચાલકશ્રીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વહીવટી કર્મચારીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓને જણાવવામાં આવે છે કે ધોરણ દસ સંસ્કૃત પ્રથમા, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ તથા સંસ્કૃત મધ્યમાની ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની યોજાનાર બોર્ડની જાહેર પરીક્ષાના આવેદનપત્રો રેગ્યુલર ફી સાથે ઓનલાઈન તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકથી છ બાર બે હજાર પચીસના રોજ રાત્રિના બાર કલાક સુધી બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પરથી ભરી શકાશે. બરાબર? એટલે કે મિત્રો, બે હજાર છવ્વીસમાં ધોરણ દસ અને બારની પરીક્ષાના ફોર્મ તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ બાર કલાકથી છ બાર પચીસના રોજ બાર કલાક સુધી જીએસઈબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી ફોર્મ ભરી શકાશે. એટલે જે કોઈ ઉમેદવારો ધોરણ દસ અને બારની પરીક્ષા આપવા માગતા હોય એમને સાત તારીખથી માંડી આવતા મહિનાની, એટલે કે બારમા મહિનાની છ તારીખ સુધીમાં ફોર્મ ભરી લેવું. બરાબર? હવે મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું એને લગતી પણ આપણને માહિતી બતાવી છે. જીએસઈબી ડોટ ઓઆરજીની વેબસાઇટ ઉપરથી આપણે ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. બરાબર? હવે પરીક્ષાની ફી શું છે? બરાબર, અલગ અલગ ફી છે સાયન્સ વિભાગની અને સામાન્ય પ્રવાહ બંનેની. તો એ જોવા માટે આપણને આ જગ્યા પર બતાવે છે ધોરણ બાર સામાન્ય ચૂંટણીની યોજાનારી ઉજવણીમાં ફી પ્રદર્શન પત્ર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે અલગ અલગ ફી બતાવે છે. એમાં તમે જોઈ શકો છો કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં લેવાનાર ધોરણ બાર સામાન્ય પ્રવાહની જાહેર પરીક્ષા અંગેની પરીક્ષા ફી દર્શાવતું પત્રક. એમાં મિત્રો આપણને નીચે અલગ અલગ ફી બતાવે છે. એમાં આપણે જોઈ શકીએ છીએ નિયમિત વિદ્યાર્થી હોય તો એમને પાંચસો ને નેવું રૂપિયા ફી ભરવાની રહેશે. નિયમિત રિપીટર હોય અને એક વિષયની પરીક્ષા આપવાની હોય તો એકસો ને પાસઠ રૂપિયા ફી ભરવાની છે. બરાબર? બે વિષયની પરીક્ષા આપવાની હોય તો બસો ને પાસઠ રૂપિયા ફી ભરવાની છે. બરાબર? ત્રણ વિષય કરતાં વધારે વિષયની પરીક્ષા આપવાની હોય, બરાબર, તો પાંચસો ને નેવું રૂપિયા છે. અને પૃથક ઉમેદવાર એક વિષયની પરીક્ષા આપવાની હોય તો એકસો ને પાસઠ રૂપિયા ફી ભરવાની છે. એટલે મિત્રો, આ જે ફીનું પત્રક છે એ જે કોઈ ઉમેદવારો પરીક્ષા આપવા માગતા હોય એમને ખાસ ધ્યાનથી વાંચી લેવું. નીચે મિત્રો ખાસ એક નોંધ આપે છે, એ આપણે જોઈ લઈએ. તો ઉપરોક્ત તમામ ફીમાંથી વિદ્યાર્થીનીઓ તથા દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. એટલે કે ફિમેલ કેન્ડિડેટ માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી અને દિવ્યાંગ ઉમેદવાર હોય એમને પણ કોઈપણ પ્રકારની ફી આપવાની રહેતી નથી. બરાબર?
એટલે આ પીડીએફને તમારે ખાસ ધ્યાનથી વાંચી લેવી. હવે મિત્રો, આ હતી સામાન્ય પ્રવાહની ફીનું પત્રક. હવે આપણે સાયન્સ વિભાગનું જોઈ લઈએ તો એમાં નીચે આપણને બતાવે છે ફેબ્રુઆરી, એક જ મિનિટ, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ધોરણ દસની છે, બરાબર. હવે આપણે વિજ્ઞાન પ્રવાહની જોવાની છે તો આ જગ્યા પર આપણે ક્લિક કરશું, બરાબર. એની પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે આપણને એની ફી બતાવશે. એમાં નિયમિત વિદ્યાર્થી હોય, બરાબર, તો સાતસો ને પચીસ રૂપિયા છે. નિયમિત રિપીટર હોય એક વિષય માટે તો બસો ને વીસ છે. બે વિષય હોય તો ત્રણસો સાઠ રૂપિયા છે અને ત્રણ વિષય કરતાં જો વધારે હોય તો સાતસો ને પચીસ રૂપિયા છે. અને એમાં જે નોંધ બતાવે છે એમાં આપણે આગળ જોયું એ પ્રમાણે જે ફિમેલ કેન્ડિડેટ છે એમને કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી અને જે દિવ્યાંગ ઉમેદવાર છે એમને પણ કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી, બરાબર. એટલે જે કોઈ ઉમેદવારો તો બે હજાર છવ્વીસમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપવા માંગે છે, બરાબર, એમને સાત તારીખથી માંડી જે બારમા મહિનાની જે તારીખ આપણને આપવામાં આવેલી છે, બરાબર, એ તારીખ સુધીમાં ફોર્મ ભરી લેવું, બરાબર. ફોર્મ ભરવા માટે જે જીએસઈબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની મદદથી આપણે ફોર્મ ભરવાનું રહેશે. એટલે મિત્રો, હવે ટૂંકમાં બે હજાર છવ્વીસમાં ગુજરાત બોર્ડે પરીક્ષાની તારીખ જાહેર કરી દીધી છે. મિત્રો, આ વિડીયોને તમે અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો. જે વ્યક્તિ પરીક્ષા આપવા માંગે છે એના સુધી આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવી જાય કે કઈ તારીખથી આપણે ફોર્મ ભરવાનું ચાલુ થાય છે, બરાબર. તો મિત્રો, આ વિડીયો બાબતે પરીક્ષા અંગે કોઈ પણ પ્રકારનો તમને સવાલ હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, આપણે એનો જરૂરથી જવાબ આપશું. અને વિડીયોને લાઇક પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.